રાજ્યના પૂર્વ મહેસૂલ મંત્રી પ્રેમજીભાઈ ઠક્કરની 49ની પુણ્યતિથિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
ગુજરાત રાજ્યને વિકાસશીલ બનાવવામાં જેનો સિંહ ફાળો હતો એવા ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ મંત્રી પ્રેમજીભાઈ ઠક્કરની 49મી પુણ્યતિથિ નિમિત્તે તેમને યાદ કરી તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. પ્રેમજીભાઈ ઠક્કર એક એવા વ્યક્તિ હતા કે જેઓ ફક્ત રાજકારણી નહીં પરંતુ રાજનૈતિકતાથી કામગીરી કરતા હતા અને દેશનું ભવિષ્ય નહીં પરંતુ દેશની આવનારી પેઢી અને આવનારા ભવિષ્યનું હિત થાય તે દિશામાં તેમના દ્વારા કામગીરી કરવામાં આવતી. આમ તેમના દ્વારા કરેલા કાર્યોને આજે યાદ કરવામાં આવ્યા હતા અને તેઓ યુવાનોના પ્રણેતા અને એક સાચા અર્થમાં પથદર્શક બની રહ્યા હતા. આવો આ અંગે વધુ સાંભળીએ શંકરભાઈ સચદેના શબ્દોમાં.
કચ્છના લોકનેતા અને ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ અને કાયદા ખાતાના મંત્રી શ્રી પ્રેમજીભાઈ ઠક્કર, એમની આજે 49મી પુણ્યતિથિ હતી. સામાન્ય રીતે કોઈ પણ રાજકારણી આગામી ચૂંટણી લક્ષ્યમાં રાખી અને કામ કરતા હોય છે, પણ જે રાજનીતિજ્ઞ હોય તે આગામી પેઢી અને આવનારી પેઢીઓ નજર સમક્ષ રાખી પોતાનું યોગદાન આપતા હોય છે. અને એ રીતે પ્રેમજીભાઈ ઠક્કર એક પીઢ રાજનીતિજ્ઞ હતા. એમની કારકિર્દીની શરૂઆત એમણે આદર્શ શિક્ષક તરીકે અને કુશળ ધારાશાસ્ત્રી તરીકે કરી. ત્યારબાદ લગભગ 4.5 દાયકાના જાહેર જીવન દરમિયાન, રાજકીય કારકિર્દી દરમિયાન એ કચ્છની પ્રજાના અને કચ્છના જાહેર જીવનના રાહબર રહ્યા.
1952માં રાજ્યસભાના પ્રથમ સાંસદ તરીકે ચૂંટાણા. સી સ્ટેટમાં પ્રથમ એડવાઇઝરી કાઉન્સિલના સભ્ય હતા. ત્યારબાદ ચીફ કમિશનરના સલાહકાર તરીકે નિમાયા. મુંબઈ રાજ્યની રચના થઈ ત્યારે પ્રધાનમંડળમાં એમનો સમાવેશ થયો. મુંબઈ રાજ્યમાંથી ગુજરાત મંડળ થયું, ગુજરાત રાજ્ય થયું ત્યારે પ્રધાનમંડળમાં ચાલુ રહ્યા. 1967માં મહેસૂલ મંત્રી તરીકે નિમાયા. કચ્છનું કોઈ પણ ગામ એવું નહીં હોય કે જે એમનું કંઈ ને કંઈ યોગદાન ન હોય, નંબર 1. અને ગુજરાત રાજ્યના મહેસૂલ મંત્રી તરીકે પારડીની ઘાસિયા જમીન સહિત ગુજરાત રાજ્યના દરેકે દરેક જિલ્લાના પ્રશ્નો એમણે ઉકેલ્યા. એમનું વાંચન ખૂબ વિશાળ હતું. સંસ્કૃતિ અને કલાના એ પ્રેમી હતા. એમનું વક્તૃત્વ ખૂબ પ્રભાવક હતું. વ્યક્તિત્વ હંમેશા સૌને આકર્ષે એવું હતું. એટલે ટૂંકમાં કહું તો અજાત શત્રુ કરતાં એક કદમ આગળ સર્વમિત્ર તરીકેનું એમનું સ્થાન હતું. આજે 49મી પુણ્યતિથિ છે. આજે આપે હાજરી જોઈ. છેલ્લા 48 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. એ વખતે કચ્છની પ્રજાનો એમના તરફનો આદર જે જોવા મળે છે એના આપ સૌ નજરી સાક્ષી છો. એમની 49મી પુણ્યતિથિ પ્રસંગે એમને સત સત વંદન.